મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશો. અમારો વીડિયો જોતા હોય મજામાં થશે. તો આજે અમે જો કાજાવદર મકાઈ તોડવા આવેલા છીએ. જો દેખાડું, થોડીક કાંઈ તોડી, થોડીક બીજા ખેતર તોડવા ગયા. આવી કંઈક મકાઈ છે. જો સરસ મજાની મકાઈ. કોને કોને મકાઈ ભાવે એ કોમેન્ટ કરજો દોસ્તો. જો આ મકાઈ છે, આ પાછી અમદાવાદ ને વડોદરા એમ બધે મોકલાવી. જો આ અવડો મોટો ઢગલો છે એટલે ઉતારી નાખ્યો અમે મકાઈ. હશે અંદાજે બસો ઠેલા રાખવું હશે અંદાજે મકાઈ. એ તો અંદર પડી છે, જો છે ને અંદર. આમાં અંદર ને અંદર તોડીને ભરી લેવાની, પછી બહાર કાઢી નાખવાની મકાઈ. જો આવી સરસ મજાની મકાઈ છે ચોમાસાની. જો છે ને મસ્ત. કેમ છે દોસ્તો? લાઈક, શેર, કમેન્ટ ને ફોલો કરતા રહેજો ને અમે નવા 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 વીડિયો તમારી માટે લાવતા રહેવું. જો આમ તો એક વરસાદ ચડેલો છે કાજાવદર. આવું ખેતર છે ને આમાં મકાઈ એટલી. અહીંયા એક ઢગલો છે આવડો, એક ઢગલો આગળ છે અને ગાડી ભરીને આવે છે બીજેથી. હાલે અમે ઉતારીને આવ્યા છીએ ને અમે ઇકો લઈને ઉતારવા આવી છીએ મકાઈ. જોવા મકાઈ છે, આ કેવી મકાઈ છે. હવે ગાડી આવે છે એટલે ત્યાં સુધી અમે પોરો ખાઈ લઈ, માવો બાવો ખાઈને કમ્પ્લીટ થઈ જાય પછી ગાડી ભરવાની શરૂ કરી દઈ. જો આવું વાતાવરણ છે કંઈક સરસ મજાનું. આ બોરડી છે, આ જો આ બોરડી, આ લીમડો છે. આવું છે અમારું મજૂરી કામ કરીએ અમે. એક કટે ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા એમ આપે, પાંત્રીસ. હમ તો દોસ્તો, આજનો વીડિયો એટલે પૂરો થઈ જાય છે મારો. ફરી મળીશું બીજા વિડીયોમાં.